દોસ્તો, આ છે ગાંધીજીનું ઘર અને આ ઘરની અંદર મહાત્મા ગાંધીનો જન્મ થયો હતો. અહીં તમને વિગત વંચાશે. ગાંધીજી જ્યાં જન્મ્યા હતા તે મકાન તેઓના પ્રપિતામહ શ્રી હરજીવનજી રૈદાસજી ગાંધી દ્વારા ઈસવીસન સત્તો સત્તરસો સત્તોતેરમાં માણબાઈ પાસેથી આ મકાન ખરીદાયું હતું અને ગાંધીજીના પિતામહ ઉત્તમચંદજી ચંદજી આમાં ફેરફાર કર્યા હતા અને કુલ આમાં બાવીસ ઓરડા હતા અને આની દિવાલો છે એના ઉપર જૂના પેઇન્ટિંગ છે. ચલો આપણે અંદર જઈને જોઈએ. આ એ જાજરમાન મકાન છે જેમાં ગાંધીજીનો જન્મ થયો હતો. આજે તમને અંદરથી બતાવીએ. ગાંધીજીના માતાજીનો ફોટો, તૈલચિત્ર. દોસ્તો, આ બાજુ ગાંધીજીનું જન્મ સ્થળ છે. આ એ જગ્યા છે કે જ્યાં ગાંધીજીનો જન્મ થયો છે. જ્યાં સાથીઓ બનાવેલો છે એ જગ્યા પર અહીં ગાંધીજીનો જન્મ છે. જે દિવાલ પર પેઇન્ટિંગ દેખાય છે એ જૂના છે, એ જૂના વખતના જ છે. આ એમનું ઘર છે. જૂના મકાનોમાં મેળો રહેતો. ભુજમાં પણ આવા ઘણા મકાન હતા જેમાં આવો મેળો રહેતો. રસોડું છે.
ચલો બીજા માળ પર. બહુ જ સરસ મકાન છે. જૂની ઢબના આવા ઘણા મકાન તમે ભુજમાં પણ જોયા હશે. હજી આ દિવાલો ઉપરથી ભીંત ચિત્રો ગાયબ નથી થયા. આટલા વર્ષોના માર પછી પણ આ ભીંત ચિત્રો સરસ રીતે દેખાય છે. સુશોભન કરેલું છે ભીંત ચિત્રોથી. ત્રીજો માળ પણ છે અહીંયા. આ બધા રૂમમાં ક્યારેક ગાંધીજી પણ રમ્યા હશે એક નાના બાળકની માફક. એમણે પણ કંઈ તોફાન કર્યા હશે, એમણે પણ એમના માતા પિતાને દોડાવ્યા હશે. આપણે ત્રીજા માળ ઉપર છીએ. અહીંયા સરસ ભીંત ચિત્રો જોવા મળે છે. તો દોસ્તો, ગાંધીજીના જન્મસ્થળનો આ વિડીયો જરૂરથી મિત્રો સાથે શેર કરશો. આ સરસ ઘર એ દુનિયા આખીનું એક વારસો બની ગયું છે.